મળવા આવવા તૈયાર નથી. હોય હવે એક જવાબદારી છે કે જો વિદ્યાર્થીને અમને અમારી જોડે પરીક્ષા લીધી, ફોર્મ ભરાયા, અમે અમારો ટાઈમ ભર્યો. હવે બધાને પરીક્ષાનો જ્યારે નંબર આવ્યો, અલગ અલગ જિલ્લામાં આવ્યો હતો, કોઈ ઘર આગળ કોઈનો નંબર નહોતો, બધા ભાડું ભરી ધક્કા ખાઈ ટાઈમ બગાડીને જ ગયા હતા. દરેકે પોતાનો ટાઈમ બગાડતે એમને પાંચ મિનિટ આપવામાં શું વાંધો? એમને ખાલી પાંચ મિનિટ જવાબ આપવો હોય તો અમને પાંચ મિનિટ વિદ્યાર્થી પાંચ વિદ્યાર્થી અંદર મળવા ગયા હતા, એમને જવાબ આપવામાં શું વાંધો? એ જવાબ આપવા આવવા તૈયાર નથી.
કાલ કાલ સવારના આંદોલન કરીએ છીએ, હજી અમને સરખો ન્યાય નથી મળ્યો. અમારે શું સરકારી તૈયારી સાથે સાથે શું અમારે આંદોલનની તૈયારી કરવાની? અમે કાલ સાંજના એક ટક જમીન આંદોલન કરીએ છીએ, પણ છતાંય સરકાર સાંભળતી નથી. તો હવે અમારે આગળ શું કરવાનું? આંદોલન જ કરવાનું છે. અમને સરખો ન્યાય આપો, બધાના માર્ક સરખા જાહેર કરો, શિફ્ટ વાઇઝ જાહેર કરો, એવી અમારી માંગ છે. ત્યાં સુધી જ્યાં સુધી અમારી માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે આંદોલન ચાલુ જ રાખવાના છે.
અને અને જો સરકારને એવું હોય કે આ ભરતીમાં કૌભાંડો જ કરવા હોય તો સરકારને એક વસ્તુ એવી કરી દેવી જોઈએ કે જિલ્લા વાઇઝ કે ભરતી વાઇઝ પૈસાનું લિસ્ટ જાહેર કરી નાખે કે ભાઈ આ
ઘરના બોલાવી લે,
બરાબર છે, હા, સાચી વાત.
પ્રાઇસ છે, જેને જે સીટ લેવી હોય આટલો ભાવ, જે
બરાબર છે ભાઈ.
બરોબર છે.
કેપેબલ હોય એ આવી જાય, એટલો પૈસા આપે અને સીટ લઈ જાય એ પ્રમાણે.
ત્યારથી અમને સમજણ પડે ત્યારથી જ અમે કમાવાનું ચાલુ કરી દઈએ ને તમે જે પૈસા બોલતો અમે આપી દેશું. આવો કૌભાંડ જ તમારે કરવા હોય તો અમે આવી રીતે તૈયારી ના કરે બે બે ત્રણ ત્રણ વર્ષ સુધી.
હા, બરોબર છે,
તો તમે ખાલી પૈસા બોલો, અમે પૈસા આપું છું, જેની વ્યવસ્થા છે આપશે, જેની વ્યવસ્થા નહીં હોય નહીં આપે.
હવે તમારે કૌભાંડ જ કરવા હોય તો અમે શું કરીએ પછી?
અને અધિકારીઓ શું કે અમે પાંચ પાંચ વર્ષની તૈયારી કરીને લાગ્યા, પણ અમારે તમારી જેમ ક્લાસ વન ટુ નથી બનવું, ક્લાસ થ્રી બનીને અમારે બે વર્ષમાં ક્લિયર કરીને ઘરમાં અમે એક જ જણ છીએ. આ પૂછો, પાંચ મહિનાથી અમારો ભાઈ એક્સપાયર થયો, મોટો ભાઈ.
સો ટકા. અને એ અમે
હવે બે ને ભત્રીજા છે, હું છું, મારા ભાઈ છે, મારા ભાભી છે, મારા મમ્મી પપ્પા. હવે શું કરવાનું? આ લોકોને પાંચ વર્ષ અમારે તૈયારી કરવાની. ક્લાસ વન ટુ કરીને અમારે લાખ કે બે દોઢ લાખ અમારે પગાર નથી કાઢી, ઘર ચાલે એના માટે અમે ક્લાસ થ્રી માં પડ્યા કે એક બે વર્ષમાં ક્લિયર કરીને અમે નીકળી જઈએ.
અને અમે વનરક્ષક માનવા બનવા માંગીએ છીએ. અમે એસી ચેમ્બરમાં બેઠવા નથી માંગતા.
મેમ્બર નથી મળવાનું, પ્રકૃતિનું રક્ષણ કરવાનું છે અમારે, એનું ભક્ષણ નથી કરવાનું. આ લોકો અમારી સીટનું ભક્ષણ કરે છે.
સરખો ન્યાય મળે બસ એટલું જ જોવે છે અમારે.
મેડમ,
ગુજરાતના છેડે છેડેથી, પાછળના ગામડાઓથી બહેનો પણ આવી છે. એવું નથી કે ભાઈઓ આવ્યા છે, બહેનો પણ આવી છે. કાલ સવારના આંદોલનમાં બેઠા છે, આખી રાત એમને એમ ગ્રાઉન્ડમાં બેસી રહ્યા છે. છતાં પણ હા, તંત્રનો કોઈ આ બાજુ કોઈ લમણો વાળો નથી એમને.
પણ સરકાર વાત તો કરે છે, મતલબ પોલીસ તો વાત કરે છે તમારી સાથે?
હવે થોડું યુવરાજસિંહને ગયા પછી ને બધા પબ્લિક આવ્યા પછી હવે થોડું ચાલુ થયું છે. બાકી કાલના બેસી રહ્યા, કોઈ જોવા સુધી આવ્યું નથી.
બધા એસી ચેમ્બરમાં બેસીને મજા કરે છે.
હા, અને છોકરાઓના પણ ગ્રાઉન્ડ ઉપર દોડી દોડી મેડમ પગના ઘૂંટણીઓ ઘસાઈ ગઈ છે.
અમે લોકો અહીંયા
અત્યારે કોઈ ગ્રાઉન્ડ પર દેખાતું નથી. જ્યારથી આ લિસ્ટ જાહેર થયું ત્યારથી કોઈ છોકરા ગ્રાઉન્ડ ઉપર જતા નથી.
સજીવે એકાઉન્ટ ડિલીટ કરી નાખ્યું.
હા,
હસમુખભાઈ પટેલ સાહેબે એમની જે ટ્વીટો કરેલી હતી એ બધા મુદ્દાઓ એમને ટોટલી જે ટ્વીટ કર્યા હતા એ બધા મુદ્દાઓ એમને ટોટલી બધા ડિલીટ કરી નાખ્યા.
સચિવના સચિવની ટ્વીટો ડિલીટ થઈ ગઈ છે.
એમનું એકાઉન્ટ એમને એકદમ એમ્પ્ટી કરી નાખ્યું. તો એ કરવા શું માંગે? અત્યાર સુધી એમને જે રજૂઆતો કરી, જે મુદ્દાઓ અમને જાહેર કર્યા એ અચાનક ડિલીટ કરી નાખી, એ કહેવા શું માંગે છે એમને?
આ દેશમાંથી ભાગવા માંગે છે એવું લાગી રહ્યું છે.
કાં તો અને બીજી વસ્તુ કે આમને જો આવો કૌભાંડ કરવો હોય, બરોબર, તો આ બહાર બીજી કંપની, પ્રાઇવેટ કંપનીને શું કરવા આપે છે? જો એમને કરવું જ હોય તો અંદર ગવર્મેન્ટ એમ્પ્લોયને જ આપો, તો એમની રીતે જે કરવું એ કરી લે.
એક આ દીપક રાજાણી કોણ છે? દિવસમાં દસ વાર ટ્વીટ કરે, એને ક્વેશ્ચન ના આન્સર નથી મળતા.
ગુજરાત સરકાર
દીપક રાજાની રાજાણીને ક્વેશ્ચન ના આન્સર નથી મળતા. દિવસમાં દસ વાર એને ટ્વીટ કરવાનો સમય મળે છે અને અમે પૂછીએ તો કે અમે
ગુજરાત ગુજરાત જેવા ગુજરાત જેવા વિકાસશીલ રાજ્યમાં આવો કૌભાંડ થયા તો તમે દેશને વિકસિત કઈ રીતે બનાવી શકશો?
અને ગુજરાત મોડેલ તો એક વિકસિત મોડેલ કહેવામાં આવે છે ગુજરાત મોડેલને ભારતનું, પણ આ ગુજરાતમાં જ આ રીતે આ બધા કૌભાંડો થતા હોય તો ગુજરાત બીજાને કઈ રીતે બતાવશે કે આ વિકસિત મોડેલ છે?
પણ ગુજરાત સરકાર એટલી સક્ષમ નહીં કે પ્રાઇવેટ કંપનીને પરીક્ષા લેવા આપવામાં આવે. ગુજરાત સરકાર કેમ એક્ઝામ નહીં લઈ શકતી? ચૂંટણી કરી શકે છે, બધું કરી શકે છે, એક્ઝામ કેમ નહીં લઈ શકતી? એક પ્રાઇવેટ કંપનીને પરીક્ષા લેવા આપવા માટે અને આ બધું કૌભાંડ થાય. ગુજરાત સરકાર જ પરીક્ષા લે ને. અને આ યુવા ગુજરાતનો પાયો કહેવાય અને મકાન બનાવવું હોય ને તો પાયો જરૂરી છે.
અને આજે આ યુવાન રોડ ઉપર
યુવા
અને આજના યુવાન રોડ ઉપર ભટકી રહ્યા છે આંદોલન
રખડતો થઈ ગયો છે.
અને જો યુવા સરકારના યુવાનો યુવાનોના કારણે સરકાર હ, જો યુવાનો કરશે તો સરકાર પણ બદલી શકે છે.
કરવા સરકારી નોકરી માટે.
એટલે પ્રશ્ન બહુ જ વ્યાજબી છે કે તમે તમે સારા આશ્રયથી કર્યું કે ભાઈ ઓનલાઈન પરીક્ષા લઈશું તો યુવાનો માટે સારું થઈ જશે. એ આશ્રય કેટલો પણ સારો હોય, પણ એના પછી જે થયું એના ઉપર સવાલ થવો જ જોઈએ. કેમ પેપરમાં આટલી બધી મિસ્ટેક થઈ એનો જવાબ તમારી પાસે હોવો જોઈએ. પેપરમાં મિસ્ટેક થઈ તો એમાંથી મોટા ભાગના પ્રશ્નો સુધાર્યા, પણ જે નથી સુધાર્યા એનું શું, એનો જવાબ તમારી પાસે હોવો જોઈએ. અને રિઝલ્ટ આપ્યા પછી આટલી બધી ધાંધલી કેમ, એનો જવાબ પણ તમારી પાસે હોવો જોઈએ. સચિવ ભલે એમ કે મારા હાથમાં કશું નથી, પણ જવાબ તો આ વિદ્યાર્થીઓ તમારી પાસે જ આપવા માંગશે, આપવા આવશે તમારી પાસે જ જવાબ લેવા માટે. આ વિદ્યાર્થીઓને હજી બીજી ઘણી બધી પરીક્ષાઓની તૈયારીઓ કરવાની છે. આ પરીક્ષામાંથી એ લોકોને ખબર પડે કે ભાઈ એમને ક્યાં બાકી રહે છે, ક્યાં ચૂક રહે છે, એટલે એમને ખાલી માત્ર માર્ક્સ જાણવા માંગે છે, એ બીજું કાંઈ તો માંગતા નથી. એવું તો નથી કહેતા કે અમને નોકરી જ લગાડી દો, એ તો માત્ર એટલું કહે છે કે અમને માર્ક્સ જાણવા છે અમારા. તો એક વિદ્યાર્થી જ્યારે પરીક્ષા આપે છે, ફી ભરે છે અને એવું વિચારે છે કે હું પરીક્ષા આપીશ તો મારું ઘર ગુજરાન ચાલશે, મારા પરિવારનું ગુજરાન ચાલશે, ત્યારે વિદ્યાર્થીને એમના માર્ક્સ પણ ન જાણવા મળે. આમાંથી મોટા ભાગના વિદ્યાર્થીઓ બાર પાસ હશે, કારણ કે એ લોકો પાસે વધારે ઓપોર્ચ્યુનિટી નથી. એમની પાસે એટલું બધું નથી કે એમને રોજગારી વધારે જગ્યાએ મળી શકે, તકો એટલી બધી નથી કે બે ત્રણ વર્ષ સુધી તૈયારી કરે અને છતાં પણ એ લોકોએ રસ્તા પર આવવું પડે, ગાંધીનગર આવવું પડે અને વિધાનસભા ઘેરવા સુધીની વાત આવે તો તો આપણને એકવાર વિચાર આવવો જ જોઈએ કે આપણે ક્યાં જઈ રહ્યા છીએ. કારણ કે જે પણ પરીક્ષા લેવાય છે છેલ્લા કેટલાય સમયથી એમાં ધાંધલી સિવાય આપણે કશું નથી જોયું. વિદ્યાર્થીઓને પરીક્ષાની તૈયારી સાથે, ફિઝિકલ તૈયારી સાથે આંદોલનની પણ તૈયારી કરવી પડે છે, કારણ કે એમને એવું લાગે છે કે આંદોલન કર્યા વગર કંઈ નહીં.
Thank you madam, thank you madam.